મારું નામ એડવોકેટ પારસભાઈ ગઢવી.
પરેશભાઈ, આજે કોર્પોરેશન રજૂઆત કરવા આવ્યો છો, શું રજૂઆત?
અમારી society Amarnath cooperative society ward number અઢારમાં આવે છે, જે ઢેબર રોડ ઉપર અટીકા ફાટક પાસે આવેલ છે. અમારી સોસાયટીમાં ટીપીની જગ્યામાં કોમન પ્લોટ છે, જે સોસાયટીની માલિકી છે અને ટીપીની પણ માલિકી છે. આ કોમન પ્લોટમાં અજાણ્યા શખ્સો દ્વારા બે થી ત્રણ વાર બાંધકામ કરવામાં આવેલ છે. આરએમસી દ્વારા આની પહેલા બે હજાર અઢારમાં એકવાર બાંધકામ તોડી પડાયું હતું, બે હજાર બાવીસમાં તે બાંધકામ બીજી વાર કર્યું, પાછું તોડી પડાયું અને હવે બે હજાર પચીસમાં ભૂમાફિયાઓ દ્વારા ફરીથી આવીને સોસાયટીના કોમન પ્લોટમાં બાંધકામ કરેલ છે. અત્યારે અમે આરએમસીમાં આવેલ આસિસ્ટન્ટ કમિશનર સાહેબ, ટાઉન પ્લાનિંગ ઓફિસર સાહેબ કે એમના કોઈ એવા વ્યક્તિ નથી જે અમને યોગ્ય માર્ગદર્શન કે સહાનુભૂતિ થાય એવી વાત કરે. અધિકારીઓ બધા રજા ઉપર છે. એક ક્લાર્ક દરજ્જાના વ્યક્તિએ અમારી અરજી લીધી છે અને એમ કીધું છે કે પાંચ થી સાત દિવસમાં આ તમારી સોસાયટીનો નિકાલ થશે અથવા તમને યોગ્ય રજૂઆત માટે બીજી વાર બોલાવવામાં આવશે.
આ બાબતે અગાઉ રજૂઆત કરી તમે ક્યારે?
અમે આની પહેલા બે હજાર અઢારમાં રજૂઆત કરેલ હતી. સોસાયટીમાં આરએમસી આવીને બાંધકામ તોડી પડે. કાયદાનો ભય નથી આ ભૂમાફિયાઓને કોઈ જાતનો. ઈ ભૂમાફિયાનું નામ છે નારાયણભાઈ ભરવાડ તથા સંદીપભાઈ ભરવાડ. સંદીપભાઈ ભરવાડનો પોતાનો હોલ છે, મોમાઈ હોલ, મોરારીનગર, હરિધવા રોડ. ઈ એમ કે છે કે અડધો પ્લોટ મારો છે અને આ એના કાકા છે નારાયણભાઈ ભરવાડ અને એમના દીકરા મનીષભાઈ ભરવાડ. ઈ લોકો દ્વારા આવીને એને ઢોર બાંધવામાં આવે છે અવારનવાર. સોસાયટીમાં એનો પ્લોટ જ નથી, જે માલિકી આરએમસી ની છે, સરકારની છે, છતાં ભૂમાફિયાઓ દ્વારા માથાભારે શખ્સો દ્વારા આવી અને અહીંયા આ કામ કરવામાં આવે છે. બાંધકામ પાડી નાખે, પાછા આવીને કરી નાખે.
તમારી માંગ શું?
અમારી માંગ એ છે કે અમારે સોસાયટીનો પ્લોટ છે, તમારે ત્યાં માતાજીનું મંદિર કરવું, સોસાયટીના લાભાર્થે કોઈ પણ એવી અમે ત્યાં આરોગ્ય કેન્દ્ર બનાવો, બાલ મંદિર બનાવો, જે ખરેખર આરએમસીની હદમાં આવે છે. પરંતુ ભૂમાફિયાઓ સમજતા નથી, જેને કાયદાનો ભય નથી. ત્રીજી વાર બાંધકામ ચાલુ કરેલ છે.